કોઈ ગાલ પુરાણ નહીં, કોઈ લેખિત પુરાણ નહીં, પણ સત્ય ઘટનાના દાખલા મારી મેલડી શું કરે? આમાં મામા શું કરે મારી મેલડી? શું કરે મારી મેલડી? કોઈ નો કરે એવું મારી મેલડી કરે, મારી ખારા વાળી મેલડી કરે. આ જંગલમાં મંગલ છે ને મારો બાપા, આ આ આ કાંઈ જેવું તેવું ન કહેવાય મારો બાપ. આ ખારાની મારી પાસે જે કાંઈ અહીંયા બધા લીલા લહેર કરવી છે ને, આ કાંઈક મારી મેલડીનો પ્રતાપ હોય ત્યારે લીલા લહેર થાય, નકર ન થાય મારો બાપ. આ અરણેજવાળી બુટ ભવાની ભરોસે 511 રૂપિયા અમારા ભાઈ આપે. વધાવો એક ફેર તાળી વધાવો મારો બાપ. ધન્યવાદ. બે પાંચ શબ્દ માતાજીને વિનંતી કરું, બે પાંચ શબ્દ મારી મેલડીના કહેવાય. માતાજી કોને કહેવાય? ભક્તાઈમાના નામ પર અહીંયા 101 રૂપિયા આપે. વધાવો એક ફેર મારી દિવાળી વાળી મારી ભક્તાઈમાના નામ માટે. બરોબર, ભાવનગર જિલ્લાનું ગામ છે. આ વાત પાછી કોઈને મગજમાં ન હોય, મારી પાસે નામ નંબર સાથેની વાત છે. હા, પહેલી વાત યુટ્યુબમાં મેં ઓલી કેન્સર વાળી કરી હતી. 23 દિવસમાં 16 લાખ માણસો એ વાત વધાવી હતી અને જે મારું તકદીરનું તાળું મારી મેલડી ખોલી નાખ્યું હતું, ભૂરિયા વડવાળી મેલડી. અને આ ખારાની મારી પાસે આવ્યો છો ઓશિતા નગર, તો હું ઘરે હું તો મારા બાપુની હાજરી થઈ ઘરે પધરામણી થઈ કે હાલો ચલો નીલકા કે પાસ જાના હે, ચલો કીધું બાપુ. એટલે મારા ભાગમાં છે ને ભાઈ એના દર્શન. હા, ભાવનગર જિલ્લાનું ગામ છે, શિહોર તાલુકાનું ગામ છે, રાજપૂત પરિવાર છે. ઘરે પોતાના આંગણે દીકરીના લગ્નનો સમય, એટલે પોતાનો આખો પરિવાર, બે ત્રણ બૈરા છે, બે આદમી છે. ભાવનગરની બજારની માલી પર હોનાની ખરીદી કરવા માટે નીકળ્યા છે. હા હા હા, આ વાત છે ને બહેનો, મારા બહેનો બેઠા એના મગજમાં લીધા રાખી છે. ભાવનગર હોની બજારની માલી પર હોનાની ખરીદી કરવા માટે જાય છે. વારા પછી વારા, એક પછી એક વસ્તુ જોવે છે. વીટીનું બોક્સ આપ્યું, વીટી જોઈ છે. બુટીનું બોક્સ બતાવે, બુટી જોઈ છે. એમાંથી દોરો બતાવો સાહેબને. હોનીભાઈને એવું કીધું, હોનીભાઈ દોરો બતાવો હવે. એટલે દોરાના બે પાંચ બોક્સ હાજર કરી દીધા. એમાંથી એક 2.5 તોલાનો દોરો બેનના ખોળાની માલપા પડી ગયો. બેનને ખબર નહીં, હોનીને ખબર નહીં, ખોળાની માલપા પડી ગયો. જે ખરીદી કરવાની હતી ખરીદી કરી અને બેન દુકાનની બહાર નીકળી જાય છે. પોતાની હાડીમાં થોડોક વજન લાગ્યો એટલે બહાર દુકાનની બહાર બજારની માલપા હાડી ખખેરી એટલે 2.5 તોલાનો દોરો હેઠો પડ્યો. એ દોરો હેઠો પડ્યો ને, એ દોરો લઈ અને હોનીને પાછો દેવાની જગ્યાએ બેને નાખ્યો પોતાના પાકીટની માલપા. હા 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 હા, ખિસ્સાની માલપાથી હારી 500ની નોટ સાહેબ પડી ગઈ હોય ને તો રાતે વાળું વખતે કેવડાવો. જે ભાઈ મજૂરિયાત માણસો હોય ને, મજૂરી કરી અને પોતાનું ગુજરાન હકલતા હોય ને, એની હારી 500ની નોટ ખિસ્સાની માલપા પડી ગઈ તો રાતે વાળું ન ભાવે.
એ તો જેનો 2.5 તોલાનો દોરો પડ્યો હોય એને ખબર હોય. મારા બાપ બેને પાકીટની માલપા નાખી દીધો. એક દિવસ, બે દિવસ, ત્રીજે દિવસે હોની સાહેબને ખબર પડી કે એક દોરો ઓછો છે. મગજમાં કાંઈ આવતું નથી, કેમેરા ચેક કરાવે, કેમેરામાં કાંઈ આવતું નથી. પછી 15 દિવસનો સમય થાય એટલે આવ્યું મારી વગડાની માલપા મારી મેલડી બેઠી છે, મારી ખારાવાળી મેલડી બેઠી છે વગડાની માલપા. હા હા હા. એ મુંગલપુરના ઢોરાવાળી મેલડી બરવાળાની બાજુમાં, અહીંયા જેમ ખારાની માલપા છે ને એમ બરવાળાના હિમાલયની માલપા મુંગલપુરના ઢોરાવાળી મેલડી બેઠી છે. 2 મિનિટ માતાજીના ભુવન વિનંતી કરું, ખાલી 2 ઘડી મારી મેલડીનો પ્રસંગ મારે કેવો છે. પોતાના મિત્રની સાથે હોનીનો દીકરો અહીંયા માતાજીના તાવાના દર્શન કરવા માટે જાય હો. કેમ અહીંયા તાવો મનાણો હોય માતાજીના તાવાના દર્શન કરવા માટે આવે? માણસોની મેજની ત્યાં કઈ માતી નથી, પણ હોનીના દીકરાએ મનની માલપા એક એમ કહેવાય ગાંઠ મારી કે ખરેખર જો મેલડી રેખું ધર્મ હોય, માતાજીને ઓછું માનવા વાળો વર્ગ, જો ખરેખર કદાચ અહીં મેલડી રેખું ધર્મ પૂજાતું હોય, આ ખરેખર જો મેલડી અહીં તાવો જમવા આવતી હોય ને, તો 15 દિવસ પહેલા મારી મારો 2.5 તોલાનો દોરો પડી ગયો, જો પાછો લાવી દે ને તો ભાવનગરથી મારી તારા પારે હાલીને આવીશ ને અહીંયા હવા માણાનો તાવો કરીશ મારી. હો હા હા હા. એ એક માતાજીની મેલડીની માનતા થઈ ગઈ, માનતા થઈ ગઈ. અને જેમ વાયરમાં વીજળી ધોળે, તારમાં પાવર ધોળે, એમ ઈવડે ગામડાની માલપા મારી મેલડી હાલી હો. રાતે 1:30 વાગ્યાનો સમય થઈ ગયો, 1:30 વાગ્યાનો સમય થઈ ગયો. બેન પોતાની પથારીની માલપા હુતા છે, શરાબ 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 લઈ અને બેઠા થઈ ગયા. પોતાનું મોઢું સિવાય ગયું, કાંઈક બોલવું છે પણ બોલાતું નથી, પાણી પીવું છે પણ ગળા હેઠે પાણી ઉતરતું નથી. આ કોઈ ન કરે એવું મારી મેલડી કરે હો. કદાચ જો મારી મેલડી બોલે, આ એટલી બધી સંખ્યામાં મારા બહેનો બેઠા છે ને, આ તમે હું કામ કોઈના લગ્ન પ્રસંગમાં નથી આવ્યો, માતાજીના માંડવામાં આવ્યા છો. એ પગનો સડો નહીં પણ સડાની માલિપાથી ઘૂઘરી ખોવાની જો દી ઉગ્યા પેલા પાછી ન લાવે મારી ખારાવાળી મેલડી નો હોય બાપો. હા, એ ભરોસો હોય તો થાય. પાણી પીવું પણ ગળાની હેઠે પાણી ઉતરતું નથી. અને પોતાના શરીરની માલ પર વાંતરાણ ચાલુ થઈ ગયું હો. ઘણા ભુવા રાતે ભેગા કર્યા, ગામના પછના ભુવા ભેગા કર્યા, કોઈને આટી ઉકલતી નથી. તેથી 9 વર્ષનો પોતાનો દીકરો ઘરની માલપા એના પડીની માલપા મારી મેલડી આવી હો. ખમા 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 ખમા, કોણ છે? કે હું મુંગલપુરના ઢોરા વાળી મેલડી છું. માડી તારે અત્યારે રાતે 1:30ના ટકોરે આવવાનું કારણ? કે સાંભળ મારી વાત, 2.5 તોલાનો હોનીના દીકરાનો દોરો આવડી બાઈ લીધો છે ને કેજે એની દુકાને જઈ પગે લાગીને પાછો આપે. હું એમ નામ નહીં, એને પગે લાગીને પાછો આપે એને કહેજે, નકરા 9 વર્ષનો દીકરીઓ ધૂણે છે ને, જો એની હાથ હાથ પેઢીઓમાં ધાધણિયા ન ધૂણાવું ને તો હું ખારા વાળી મેલડી નો હોય બા, વાળી મેલડી નો હોય બા.
તમારું નીતિનું હશે ને ભાઈ, કોઈ દી નહીં જાય. કદાચ કુટુંબ પરિવારના રોહે કદાચ માતાજી ક્યારેક કુળદેવી ઊભી રહી ગઈ હોય, કદાચ ભુવાના રોહે કદાચ કુળદેવી ઊભી રહી ગઈ હોય, તેથી કોઈ કાળા માથાના માનવી પાસે ન જતા. અહીંયા ખારાની માલપા આવીને મારી મેલડી સામે ઉભા રહીને બે આંખ બંધ કરજો. અને જો દુનિયાની માલપા કમો તે મરવા દે ને તો મારી દેવળિયાના હિમાલયની માલપા ખારા વાળી મેલડી નો હોય બા, ખારા વાળી મેલડી નો હોય બા. કદાચ આ તો મારી મેલડીના નામમાં થાય બધા માણસો ભેગા જાઓ, ક્યાંય ક્યાંયથી માણસો પગપાળા હાલીને આવતા હોય અને રાવણ દેવનો દીકરો કદાચ જો એના માંડવાની માલપા આવ્યો હો અને એટલા બધા માણસની માલપા જો કોઈ મારી ખારાવાળી મેલડીનો ઉપાસક બેઠો હોય, જો કાંડે મારી મેલડી લઈને આવ્યા હોય અને થોડી વાર મારા નિલેશભાઈને વિનંતી કરું, મારી મેલડીનો કાળેરો રાગ કરે અને જો એક એક મારી મેલડીનો આકલો નો આવે ને તો એના કાંડે મારી મેલડી નો હોય બા, કાંડે મારી મેલડી નો હોય બા. બાપ એટલા બધા માણસની માલપા અહીંયા આ માંડવાની માલપા મેલડી લઈને આવ્યા હોય તો હવે વારા પછી વારા બધા ભુવાન ધૂણાવા છે. પણ જો માંડવાની માલપા કાંડે મારી મેલડી લઈને આવ્યા હોય અને જો બીજો હાથ પાડવા દે ને તો અહીંયા દેવળિયાના હિમાલયની માલપા મારી મેલડી નો હોય બા, મારી મેલડી નો હોય બા.
દશામાના મંડળ તરફથી અહીંયા 2211 રૂપિયા આપી અને અહીંયા મેલડીમાંના પટાકરને બધા વધાવો જોરદાર તાળીથી મારી મેલડી આપો બાપ.
આમાં થોડી વાર મેલડીનું નામ લો અને જો બીજો હાથ પાડવા દે મારી મેલડી નો હોય, હાથ પાડવા દે મારી મારો વગર દોકડાનો વકીલ બને, એક દી મારો વગર દોકડાનો વકીલ મારી ખારા વાળી મારી મેલડી મારો વકીલ બને બને.
આવી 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 આવી. મારી ઓછી મૂડીનો ભાગ્યો બની જાય, મારી ઓછી મૂડીનો ભાગ્યો.
આમાં થોડી વાર રમજે મારી બાપ
ભલે બાપ, ભલે બાપ. આજ મેલડીના પટાકરની માલમાં બેઠા હોય અને કદાચ મારી ખારના જુગ જાડવે ભલામણા મેલડી આવી હોય અને અહીંયા આટલું બધું માણા બેઠું છે, એ હૃદયની માલપા જો મેલડીના નામનો ભરોહો પડ્યો હોય અને આજ મેલડી બોલાવે અને ભલામણા જો મેલડી દાટી રહે ને ત્યાં તો એના વડવાના વ્યવહારમાં મેલડી નો હોય બાપ, વ્યવહારમાં મેલડી નો હોય.
આમાં હાથ નો પાડવા દે.
અરે આયા નહીં, અરે આયા નહીં, અને ઠેઠ સીમાડે બેઠા હોય અને રાવણ દેવનો દીકરો જો મેલડીને આરાધ કરે અને ભલામણા જો તમારી મેલડી જાગે નહીં ને તો તમારી મેલડીના વડવા ભલામણા કા ગીરાવે મૂક્યા હોય માં, ગીરાવે મૂક્યા હોય માં.
માડી તને કોણ મનાવે એ માં? આમાં મા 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 જહો માં, જહો માં. એટલા બધા કાંડે કદાચ જો મારી મેલડીનું વાતરણ થઈ ગયું હોય. આમાં જહો માં, ધન્યવાદ. થોડી વાર એ મારી મેલડીને માનતા બધા એક ફેર બે આંસુ કરી નાખો મારા બાપ. થોડી વાર, થોડી વાર, થોડી વાર મારા બાપ થઈ જાય. ઠેઠ છેડા લાગી.
કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં.
આવા આવા.
અરે બાપ, આટલા બધાના ખોળીએ મેલડી આવે છે. આમાં જાજી વિનંતી નહીં કરું, કારણ કે અહીંયા દેખાઈ રકમ આવી જગદંબા માના પટાગરની મેલ પર રહેવાની છે. અને અમારે જેસરથી લીલા લીમડાવાળા મેલડી માના પરમ પાછા કાંઈ પધાર્યા છે. વધાવો જોરદાર તાળથી અમને વધાવી લો. આટલું બધું માણા બેઠું છે, જાજા નહીં, ખાલી મારે 11 બોલ જોતા છે. 500 ને એક એકના કોણ એમ કે છે કે